Rajkot મહાનગરપાલિકા દ્વારા મવડીપાળ રોડ પર લગભગ રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં badminton, chess, karate, gym, yoga, volleyball, table tennis, lawn tennis, તીરંદાજી સહિતની અગિયાર જેટલી રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા બે તબક્કામાં આ સ્ટેડિયમમાં ગેમ્સ શરૂ કરાશે. Badminton, volleyball, lawn tennis, basketball સહિતની રમતો શરૂ કરી દેવામાં આવી છે. હાલ પાંચસો બાણું મેમ્બર્સમાંથી પાંચસો સાત જેટલા મેમ્બર્સ જોડાઈ ગયા છે. મનપા દ્વારા આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્ટેડિયમ બનાવતા ભવિષ્યમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલની રમતોનું પણ આયોજન અહીંયા થઈ શકશે. અહીં અગિયાર જેટલી રમતો રમી શકાય છે, જેમાં સાત ઇન્ડોર અને ચાર આઉટડોર ગેમ્સ છે. રાજકોટ સ્પોર્ટ્સ સંકુલના ઓએસડી કેબી ઉનાવાએ Abtak Media સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે મનપા દ્વારા બેસિક સર્વિસીસની સાથે લોકોને વધુ સુવિધા અને લાભ મળે તે હેતુથી રાજકોટ શહેરમાં અલગ અલગ જગ્યાએ પાંચ સ્વિમિંગ પુલ તેમજ રેસકોર્સ ઇન્ડોર સ્ટેડિયમ તેમજ lawn tennis, cricket stadium, athletic track, football ground સહિતની સુવિધા લોકોને મળી રહે તે હેતુથી કાર્યરત છે. ત્યારે મવડી વિસ્તારમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના ઇન્ડોર સ્ટેડિયમનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં અહીં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતોનું આયોજન પણ થઈ શકશે.
મારું નામ કે બી ઉનાવા, હું ઓએસડી દરજ્જે સ્પોર્ટ્સ સંકુલ માં કામ કરું છું. રાજકોટ મહાનગરપાલિકા જે કોર્પોરેશનની બેઝિક સર્વિસીસ હોય છે એની સાથે સાથે લોકોને એક્સ્ટ્રા પણ કાંઈ લાભ મળે એ માટે અવિરત પ્રયાસ કરતો હોય છે, જેના અનુસંધાને આપણે સ્પોર્ટ્સની અંદર પાંચ સ્વિમિંગ પુલ કાર્યરત છે, રેસકોર્સ ઇન્ડોર સ્ટેડિયમ બનાવેલું છે, તેની સાથે lawn tennis, cricket stadium, athletic track, football ground, પછી હોકી જેવી સ્પોર્ટ્સની સુવિધાઓ પણ આપીએ છીએ. છેલ્લા અમુક સમયથી એક સારી કક્ષાનું, એટલે કે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ બને એ ટાઈપનું આયોજન આરએમસી દ્વારા કરવામાં આવેલું, જેના ભાગરૂપે આપણે મવડી એરિયામાં મવડી પાલ રોડ ઉપર રામધણ આશ્રમથી આગળ ઇન્ડોર સ્ટેડિયમ બનાવવામાં આવેલું છે, જે આશરે દસ હજાર ચોરસ મીટરના એરિયામાં ફેલાયેલું છે. આ સ્પોર્ટ્સ સંકુલમાં ટોટલ અગિયાર રમતો આવેલી છે, જેમાંથી સાત ઇન્ડોર અને ચાર આઉટડોર ગેમો છે. જેમાં હું વાત કરું તો લોન ટેનિસ, બાસ્કેટબોલ, વોલીબોલ અને કબડ્ડી જે ચાર આઉટડોર ગેમ છે, જ્યારે badminton, yoga, gym, shooting, archery, squash અને ટેબલ ટેનિસ આ સાત ઇન્ડોર ગેમ છે. આપણે થોડા સમય પહેલાં જ આનું લોકાર્પણ કર્યું છે, સ્ટેડિયમ આખું બની ગયેલું છે, એટલે આપણે બે તબક્કામાં એકચ્યુઅલી આની કામગીરી શરૂ કરી છે, જેમાં પહેલા તબક્કાની કામગીરી આપણે સોળ તારીખથી શરૂ કરી દીધી છે.
પાંચ તારીખથી આપણે પ્રેસ આઉટ કરેલું પબ્લિક માટે મેમ્બરશીપનું ઓનલાઈન સ્ટાર્ટ કરાવેલું. મેમ્બરશીપ માટે રાજકોટ શહેરના કોઈ પણ નાગરિક રાજકોટ મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે R M C dot G O V dot I N ઉપર સ્પોર્ટ્સ રજિસ્ટ્રેશન નામનું એક મેનુ છે, એમાં જઈને મવડીની ચારેય સ્પોર્ટ્સ ફેસિલિટીનું નામ સિલેક્ટ કરે એટલે એમાં મેમ્બરશીપ કરી શકે છે. હાલના તબક્કે બેડમિન્ટન ટોટલ પેક થઈ ગયેલું છે, એટલે કે જે એમનું મેમ્બરશીપનો કોટા હતો એ પૂર્ણ થઈ ગયેલ છે. બાકીની જે ત્રણ ગેમ અમે અત્યારે સ્ટાર્ટ કરી છે, લોન ટેનિસ, વોલીબોલ અને બાસ્કેટબોલ, આ ત્રણમાં હજી થોડું થોડું રજિસ્ટ્રેશન બાકી છે. એમના જો આપને આંકડા આપું તો ચારેય ગેમનો થઈને પાંચસો ને બાણું રજિસ્ટ્રેશન આપણે કરી શકીએ છીએ આખા દિવસ માટે, આખા મહિનાનું. એની સામે પાંચસો ને સાત લોકો અત્યાર સુધીમાં રજિસ્ટ્રેશન કરાવેલ છે. આ પૈકી એક બેડમિન્ટનમાં ત્રણસો વીસની સામે ત્રણસો વીસનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. બીજું હું આપને જણાવવા માંગીશ કે આ ચારેય ગેમ એવી છે કે જેમાં વગર કોચે પણ લોકો એનો લાભ લઈ શકે, એટલે જેને આવડે છે એ પણ રમી શકે, જેને નથી આવડતું શીખવા માગે છે એ પણ બીજા મેમ્બરોની સાથે રહીને શીખી શકે અથવાથી પોતાની જાતે પ્રેક્ટિસ કરી શકે. હા, ભવિષ્યમાં અમે સો ટકા એવા પ્રયત્નો કરીએ છીએ કે આ ચારેય ગેમમાં પણ કોચની વ્યવસ્થા ઉપલબ્ધ થાય એના માટેને પણ અમે વિચાર કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે આ ચાર ગેમમાં પણ કોચિંગની તેમજ જે બાકીની સાત ગેમ અમે બીજા તબક્કામાં શરૂ કરવા જઈ રહ્યા છીએ એના માટેનું પણ અમે આયોજન કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં એ પણ અમે સ્ટાર્ટ કરી આપવાના છીએ. આપણે એકચ્યુઅલી સવારના છથી સવારના દસ કલાક કલાકની એક બેચ હોય છે અને એ જ રીતે સાંજે છથી દસ, ટોટલ આઠ બેચ આપણે શરૂ કરી છે બધી ગેમમાં. એક કલાકમાં બધી રમતમાં મેમ્બર્સ ફિક્સ રાખવા પડે, કારણ કે રમત એ પ્રકારની છે. સપોઝ બેડમિન્ટન છે તો મેક્સિમમ ચાર સ્પર્ધકો જેમાં એક સાથે રમી શકે. એ રીતે આપણે આખા દિવસનું કાઉન્ટ કરીએ તો બેડમિન્ટનમાં ત્રણસો વીસની સ્ટ્રેન્થ ભાગ લઈ શકે, એની સામે ત્રણસો વીસ લોકો જોડાઈ ચૂક્યા છે. બાસ્કેટબોલમાં અને લોન ટેનિસમાં એંસી એંસી સ્પર્ધકો એકસાથે આખા દિવસમાં ભાગ લઈ શકે, એની સામે રિસ્પેક્ટિવલી ચોપન અને છપ્પન જોડાઈ ચૂક્યા છે. વોલીબોલમાં એકસો બારની સામે સત્યોતેર ખેલાડીઓએ રજિસ્ટ્રેશન ઓનલાઈન કરાવી આપ્યું છે. એટલે આ ત્રણ ગેમમાં હજી થોડાક સ્પોટ ખાલી છે, જો કોઈ રમતવીરની ઈચ્છા હોય આ રમતનો લાભ લેવાનો તો લઈ શકે. બીજું, આ જે આપણો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યું છે મવડીનું, એકચ્યુઅલી જે ઇમર્જિંગ એરિયા છે, નવું ડેવલપમેન્ટ જે એરિયામાં થઈ રહ્યું છે, રામધણથી આગળ જતાં મવડી, વાવડી, પાળ, કણકોટની વચ્ચેનો આ એરિયા છે, અંબિકા ટાઉનશીપ, જીવરાજ પાર્ક, અહીંના લોકોથી ના ઘરથી ખૂબ જ નજીકનો એરિયા ગણાય, એટલે આ બધા લોકો આનો લાભ લઈ શકે છે. આ કરવા પાછળનો આપણો ઉદ્દેશ્ય એ છે કે મેં પહેલાં શરૂઆતમાં જણાવ્યું, રાજકોટની બેઝિક ફેસિલિટી તો રાજકોટ કોર્પોરેશન પ્રોવાઈડ કરે છે, એની સાથે સાથે લોકો સ્પોર્ટ્સ સાથે જોડાય, એમની ફિટનેસ બાબતે થોડાક જાગૃત થાય, વિવિધ સ્પોર્ટ્સ શીખીને એમનું કેરિયર પણ બનાવી શકે, એ બાબતે આપણે ધ્યાનમાં લઈને આ વિવિધ પ્રકારના સ્પોર્ટ્સ ફેસિલિટીઓ આપણે ડેવલપ કરતા હોઈએ છીએ. આ સંકુલમાં lawn tennis, basketball, volleyball, badminton સિવાય કબડ્ડી, યોગ, જીમ, શૂટિંગ રેન્જ છે દસ મીટરની, પછી આર્ચરી છે પાંચ પોઈન્ટવાળી, સ્ક્વોશ છે અને ટેબલ ટેનિસ. આ ટોટલ અગિયાર પ્રકારના સ્પોર્ટ્સ ફેસિલિટી અવેલેબલ છે. મેં આપણે શરૂઆતમાં જણાવ્યું, અત્યારે આપણે નવું કોમ્પ્લેક્સ બન્યું છે એટલે તાત્કાલિક લોકો લાભ લઈ શકે એ હેતુથી જે રમતો કોચ વગર પણ લાભ લે એવી રમતો આપણે પ્રથમ તબક્કામાં સ્ટાર્ટ કરી આપી છે. બીજા તબક્કામાં એમાં પણ કોચિસની વ્યવસ્થા થાય એનું આયોજન આપણે કરી રહ્યા છીએ. તેમજ બાકીની જે સાત રમતો છે એને પણ કોચિંગ સાથે જ આપણે શરૂ કરીએ એ પ્રકારનું અમે આયોજન સો ટકા કરી રહ્યા છીએ. એકચ્યુઅલી આપણે આ સંકુલ ત્રેવીસ કરોડ જેવી માતબર રકમે બનાવ્યું છે, પણ આપણે લોકો પાસેથી કમાવાનો બહુ આશય નથી. લોકો નજીવા દરે પોસાય તેવા અફોર્ડેબલ ભાવોએ આનો લાભ લે એ મુખ્ય ઇન્ટેન્શન છે. એટલે હાલના જે પંદર દિવસ આપણે સોરી દોઢ મહિનાની જે મેમ્બરશીપ શરૂ કરી સોળ પાંચથી ત્રીસ જૂન સુધીની, એની મેમ્બરશીપ ફી જ આપણે બેડમિન્ટનમાં ત્રણસો પંચોતેર, લોન ટેનિસમાં પંદરસો, વોલીબોલમાં અને બાસ્કેટબોલમાં અઢીસો અઢીસો જ રાખી છે એ પિસ્તાલીસ દિવસના ગાળા માટે. નેક્સ્ટ જ્યારે બેચ શરૂ થશે ત્રણ મહિનાના, આપણે ક્વાર્ટરલી બેચ ઓપન કરતા રહીશું. એમાં બેડમિન્ટનમાં સાડા સાતસો ત્રણ માસના, લોન ટેનિસના ત્રણ હજાર, વોલીબોલના અને બાસ્કેટબોલના પાંચસો પાંચસો આપણે ભાવ રાખેલો છે. પબ્લિકનો રિસ્પોન્સ ખૂબ સારો છે. કોચિંગ માટે પણ ઇન્ક્વાયરી આવતી હોય છે, મેમ્બરશીપ કઈ રીતે કરી શકાય એની પણ ઇન્ક્વાયરી આવતી હોય છે, ટાઈમિંગ બાબતે પણ ઇન્ક્વાયરીઓ ઘણી આવતી હોય છે. મને પણ પર્સનલી આવે છે, મારા સ્ટાફ જે ત્યાં સંભાળી રહ્યા છે સ્ટેડિયમ એમને પણ આવતી હોય છે. એટલે અમે ભવિષ્યમાં સો ટકા આ બધી ઇન્ક્વાયરીઓ કમ્બાઈન કરશું અને અમારા મેનેજમેન્ટ સાથે ચર્ચા કરીશું કે ભાઈ ટાઈમ સ્લોટ વધારવા છે અથવા તો બીજું કઈ રીતે આપણે વધુને વધુ ફેસિલિટી લોકોને આપી શકીએ એ પ્રમાણે આપણે ટ્રાય કરશું. આખા કોમ્પ્લેક્સનું આયોજન જ આંતરરાષ્ટ્રીય કક્ષાનું કરેલું છે, એટલે ભવિષ્યમાં સો ટકા જો ગવર્મેન્ટ આપણને ફાળવશે તો આમાં નેશનલ પ્રકારની કે સ્ટેટ લેવલની ગેમ્સ આમાં આવશે.
ઇન્ડોર સ્ટેડિયમ વિશાળ જગ્યામાં હોવાથી અને સંકુલનું સુંદર આયોજન હોવાથી લોકોને અહીં રમવાની મજા આવે છે. બધા લોકોને સમય અનુકૂળ રહે તે રીતનો સમય પણ છે. સાથે અહીં મેમ્બર તરીકે જોડાઈ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે સરકાર દ્વારા રમતગમત માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. બાળકોને અને યુવાનોને રમતગમત તરફ વળવા અને ફિઝિકલ એક્ટિવિટીમાં વધારો કરવા માટેનું આ સુંદર આયોજન છે. લોકોએ અહીં ઇન્ડોર સ્ટેડિયમમાં રમતોનો લાભ લેવો જોઈએ. જે લોકોએ રમતગમતમાં કરિયર બનાવવા ઈચ્છતા હોય તેઓ માટે અહીંયા ઉત્તમ તક મળી રહેશે.
મારું નામ પરિતા મણિયાર છે. પહેલાં તો આ એક ઇન્ડોર સ્ટેડિયમ ઇન્ટરનેશનલ લેવલનું ગવર્મેન્ટે બનાવેલું છે, તો એ બધા લોકો માટે ખૂબ જ સારી સુવિધા છે. અને અહીંયા બધી જ પ્રકારની ગેમ્સ છે. બેડમિન્ટન છે, લોન ટેનિસ છે, વોલીબોલ છે. અત્યારે એ ત્રણ ગેમ સ્ટાર્ટ કરેલી છે અને આ બાળકોથી લઈ અને મોટા કે યંગ એજના હોય, બધા લોકો માટે બહુ સારી વસ્તુ છે. મોટા હોય તો અત્યારે ડાયાબિટીસ, બીપી એવા બધા બધાને ડિસીઝ થતા હોય છે, તો એના માટે પણ આવી બધી રમત રમવી એ હેલ્થની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારું છે. અને મહિલાઓ માટે પણ આ એક ઉત્તમ તક છે, કેમ કેમ કે અહીંયા સવારે એક એક કલાકની બેચ હોય છે, છ થી સાત, સાતથી આઠ, આઠથી નવ ને નવથી દસ. સેમ એવી રીતે સાંજે પણ હોય છે, તો મહિલાઓ પોતાના ફ્રી ટાઈમમાં પણ આવી શકે છે અને બાળકો પણ પોતાના સવારની સ્કૂલ હોય તો સાંજે અને બપોરની સ્કૂલ હોય તો સવારે આવી શકે છે. જેન્ટ્સ છે તો એ લોકો રાતે ફ્રી હોય તો એ લોકો રાતે પણ આવી શકે છે રમવા. હું બેડમિન્ટનમાં છું અને હું એક સેવન્થ સ્ટાન્ડર્ડમાં બેબી છે ધ્યાના, એની સાથે અહીંયા રમવા આવું છું ડેઈલી. બહુ જ સરસ લાગે છે, અમે બંને રોજ આવીએ છીએ. હું પહેલાં કોઈ ખાસ એવી એક્ટિવિટીમાં જોડાયેલી નહોતી, પણ અહીંયા આ જ્યારથી બન્યું છે, મારા ઘરથી એકદમ જ નજીક છે, એટલે હું આનો લાભ લઉં છું અને ખૂબ જ નહીવત ફીમાં આપણને ગવર્મેન્ટ આટલું સારું પ્લેટફોર્મ પૂરું પાડે છે.
મારું નામ વિધાન ભાવિન કુમાર ટાંક છે. હું અત્યારે નવમા ધોરણમાં ભણું છું. અહીંયા બહુ બેનિફિટ્સ મળે છે આપણને. અહીંયા સ્ટેમિના સૌથી વધારે વધે એ મેઇન છે. અહીંયા બધા નાનાથી મોટા લોકો રમી શકે છે. એનાથી બધાનું સ્ટેમિના વધશે અને હેલ્થ વાઇઝ બી બધા હેલ્ધી રહેશે. હું અહીંયા બેડમિન્ટન માટે જ આવું છું. હું મારા મામા જોડે આવું છું. આ બહુ સરસ બનાવ્યું. આ જે જનતા માટે ફેસિલિટી આપવામાં આવી છે એ બહુ સારો કદમ છે ગવર્મેન્ટનો. ગવર્મેન્ટને આવા કદમ લેવા જોઈએ જેનાથી સારું પડે. પ્રાઇસ વાઇઝ આ બહુ સારું કહેવાય. Two fifty per month અને three seventy five for one point five months. આ બહુ સારું કહેવાય. આ સ્ટેડિયમ ત્રેવીસ કરોડનું બન્યું છે અને આ બહુ સારી વાત કહેવાય. આમાં બહુ બધા લોકો રમી શકે. પૂરેપૂરા દસ કોર્ટ છે. એક કોર્ટમાં ચાર જણા રમી શકે. અહીંયા રેસકોર્સમાં એક કોર્ટમાં આઠ આઠ લોકોને રમવું પડે છે, તો અહીંયા એવો પ્રોબ્લેમ ના આવે એટલીસ્ટ. અત્યારે હું તો બેડમિન્ટન જ રમું છું. બીજી પણ અહીંયા ખાસી ગેમો છે, કેમકે મેં અહીંયા ટૂર લીધો હતો એક. અહીંયા આર્ચરી હતી, શૂટિંગ હતી, ટેબલ ટેનિસ હતું, કબડ્ડી ગ્રાઉન્ડ છે, બાસ્કેટબોલ ગ્રાઉન્ડ છે, વોલીબોલ ઘણું છે. આમ તો એમને જાતે જ કરવું પડે, બટ ગવર્મેન્ટને અહીંયા કોચની બી સુવિધા આપવી જોઈએ. ભલે રેટ થોડો ખાઈ લે, બટ એટલીસ્ટ કોચ હોવો જોઈએ એટલે બધું મેન્ટેન થઈ શકે. એના માટે તમારે સવાર સાંજ રમવું જ પડે. અમારે ત્યાં એક કોર્ટ છે, ત્યાં એવા લોકો પણ છે જે લોકોએ પોતાનું ભણવાનું મૂકી દીધું અને ખાલી ટુર્નામેન્ટ માટે રમે. સવાર સાંજ બપોરે આખા ટાઈમે કોર્ટ પર હોય. તો એવી તક જોઈએ અગર તમારે ચેમ્પિયન બનવું હોય તો. આ બહુ મદદરૂપ છે, કેમ કે અહીંયા વુડન ફ્લોર છે અને એકચ્યુઅલી ઓરિજિનલ ફ્લોર કહેવાય બેડમિન્ટન. એ બહુ સારું છે, એટલે લોકો ઓરિજિનલ એક્સપિરિયન્સ લઈ શકે.
મારું નામ હિનલ પારસ નગેવાડિયા. હું બહુ ખુશ છું કે ગવર્મેન્ટ તરફથી આટલું મોટું પ્લેટફોર્મ રેડી કરવામાં આવ્યું છે, જે ઇન્ડોર કોમ્પ્લેક્સ કહેવામાં આવે છે.
એકચ્યુઅલી આ મને એવું લાગ્યું કે ગુજરાત લેવલ પર મોટામાં મોટું હોવું જોઈએ, કારણ કે આનાથી છોકરાઓને પ્લસ મોટા અને નાનાથી મોટી બધી એજના જે છે માણસો, બધાને એક પ્લેટફોર્મ મળી રહે છે. અને ઇનર એક્ટિવિટી જે કદાચ એ લોકોને આ વસ્તુ ન મળે તો આમ અંદરથી પેલું ફીલ થાય કે નજીકમાં કંઈ છે નહીં, અને જ્યારે બી એ લોકોને જોઈન કરવું છે તો ઇઝીલી જોઈન કરી શકે છે. અને સ્પોર્ટ્સ એક્ટિવિટી એવી છે કે જે અત્યારે હાલના છોકરાઓમાં કે નાના મોટા બધા મોબાઈલ લઈને બેસે છે, એની જગ્યાએ આ વસ્તુ કરી શકે તો ફિઝિકલ એક્ટિવિટી એક લાઈફમાં બહુ જરૂરી છે. પ્લસ અત્યારે ચાર ગેમ્સ સ્ટાર્ટ થઈ છે, બહુ સારું છે. મારી ડોટરને હું રોજ લઈને આવું છું, એનું રજિસ્ટ્રેશન મને સવારમાં મેં કરાવ્યું છે. બહુ સારું છે. અત્યારે એ લોકો રમે છે, તમે જોઈ શકો છો હાલમાં અત્યારે જે બનાવ્યું છે એનાથી બહુ ફાયદો છે. જો બધા જોઈન કરે તો બહુ સારું છે. હેલ્થ વાઇઝ બી બહુ જ સારી એક્ટિવિટી મળી રહે છે, જેના માટે છોકરાઓને બહાર કાઢવાની ખાસ જરૂર છે. એ લોકો માટે ખાસ આ બહુ સારું પ્લેટફોર્મ છે કે જે કરિયર બનાવવા માગતા હોય તો એના માટે આ બહુ સારામાં સારું ગવર્મેન્ટ દ્વારા બનાવવામાં આવેલું ઇન્ડોર સ્ટેડિયમ છે. હું એવું ઈચ્છીશ કે બધા છોકરાઓ આ આમાં પાર્ટિસિપેટ કરે અને આગળ વધે, કરિયર બની શકે. એ લોકોના માટે એક પુશઅપ પ્લાન છે આ.
મારું નામ ધ્યાના નગેવાડિયા છે. અહીંયા બહુ મજા આવે છે રમવાની, કેમ કે આ આટલી મોટી જગ્યા છે અને મને અહીંયા બહુ ગમે છે રમવું. મને બેડમિન્ટનમાં આગળ વધવું છે. હું સાતમા ધોરણમાં છું. અત્યારે સવારમાં તો મને મીન્સ સ્કૂલ પછી ત્યારે જવાનું હોય, પણ જ્યાં સુધી આ ચાલે છે મને બહુ ગમે છે. અહીંયા મજા આવે રમવાની, એટલે અહીંયા આવું છું. અહીંયા બધા ટાઈમિંગ્સ હોય છે, સવારથી લઈને સાંજ સુધી, રાત સુધી. આટલું મોટું પ્લેટફોર્મ બનાવ્યું છે એટલે આટલા બધા લોકોને જેને સ્પોર્ટ્સમાં આગળ વધવું હોય એને આગળ રમવા મળે છે, અને જેવા અમારા જેવા લોકોને જેને નાના છોકરાઓને અત્યારથી શીખવું હોય, એટલે મીન્સ સ્પોર્ટ્સમાં આગળ વધવું હોય તો એ અહીંયા રમી શકે છે.
મારું નામ જયવીન દેવાણી છે. આયોજન ખૂબ જ સરસ છે. આપણે એક તો ગવર્મેન્ટ હસ્તક જે ઇન્ડોર સ્ટેડિયમ છે રેસકોર્સમાં, એ બી છે બેડમિન્ટન માટે, અને લવ ટેમ્પલ પાસે આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ બી છે, પણ બેડમિન્ટનમાં બેમાંથી એકેય જગ્યાએ સ્લોટ ખાલી નથી. એટલે અમે બી બેડમિન્ટન માટે હું અને મારો ફ્રેન્ડ બે જણા આવીએ છીએ. તો બેડમિન્ટન માટે અમે કંઈક ગોતતા જ હતા કે સારી એક જગ્યા મળે તો ત્યાં રમીએ, તો એના માટે બહુ સરસ આયોજન છે અમારા માટે. અહીં અત્યારે તો અમે એક બેડમિન્ટન એક જ સ્પોર્ટ્સ રમીએ છીએ, પણ ફ્યુચરમાં વધારે સ્પોર્ટ્સમાં એનરોલ થવાનો વિચાર છે. હા, અત્યારે મારું બીબીએ કમ્પ્લીટ થયું અને એમબીએ કરવાનું છે, એટલે વેકેશન ટાઈમ ચાલે છે, તો એ ફ્રી ટાઈમ યુટિલાઇઝ કરવા માટે અત્યારે તો સ્પોર્ટ્સ રમીએ છીએ. બહુ સરસ. હજી તો વાત થઈ છે આ લોકોના ઓફિશિયલ્સ જોડે કે એ લોકો કોચ બી પ્રોવાઈડ કરવાના છે, તો કોચ પ્રોવાઈડ કરશે તો આ જે લોકો એનરોલ થશે, એડમિશન લેશે, એ બધાને બી બેનિફિટ થશે. અને પ્લસમાં અત્યારે ઇન્ડિયન ગવર્મેન્ટ સ્પોર્ટ્સ ઉપર બહુ ધ્યાન આપે છે, તો સ્પોર્ટ્સ ઉપર ધ્યાન આપવાને લીધે અત્યારે આપણે જેવી રીતે જોઈએ છીએ, આવી રીતે રાજકોટમાં એક ઇન્ડોર સ્ટેડિયમ તો હતું, આ બીજું બીજું ઇન્ડોર સ્ટેડિયમ ઓપન થયું, તો એના માટે જેને આગળ વધવું હોય એના માટે ચાન્સ બહુ બધા બહુ બધા અત્યારે ઉપલબ્ધ જ છે. સ્પોર્ટ્સ અત્યારે ખૂબ જ જરૂરી છે, કારણ કે માણસોની લાઈફ અત્યારે બેઠાડી જીવન થઈ ગયું છે. માણસો અત્યારે ફિઝિકલ એક્ટિવિટી એમની સાવ ઓછી થઈ ગઈ છે. સવારે ઉઠે, ઓફિસ જવાનું, પાછું આવવાનું, સૂઈ જવાનું, બીજું કંઈ મતલબ ફિઝિકલ એક્ટિવિટી કંઈ થતી જ નથી. એના લીધે અત્યારે જો સ્પોર્ટ્સ માણસો પોતાના ટ્વેન્ટી ફોર અવર્સની લાઈફમાંથી વન ઓર ટુ અવર્સ બી સ્પોર્ટ્સ રમે તો બહુ બેનિફિટ થાય એમના બોડી માટે બી, અને માઇન્ડ માઇન્ડ બી એમ માઇન્ડ બી એમનું સારું થાય, એના ઉપરથી બોડી માટે બી બેનિફિટ થાય. અને ધારો કે બેડમિન્ટન સ્પોર્ટ્સ છે તો આપણા રિફ્લેક્સિસ એકદમ સ્ટ્રોંગ થાય, આપણું એકદમ માઇન્ડ પાવર સ્ટ્રોંગ થાય કે કઈ રીતે પ્લેસમેન્ટ લેવું, કઈ રીતે આપણા રિફ્લેક્સ સ્ટ્રોંગ રાખવા, બધી રીતે.